Navsari લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર નૈષેધ દેસાઈએ Navsari જિલ્લા કાર્યાલય ખાતે આવી અને કોંગ્રેસી કાર્યકરો તેમજ પત્રકારો સાથે એક બેઠક યોજી હતી. Navsari લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર નૈષેધ દેસાઈ Navsari કોંગ્રેસ કાર્યાલય ખાતે આવી અને Navsari લોકસભામાં આવતી Navsari જિલ્લાની ગણદેવી, જલાલપુર અને Navsari વિધાનસભાના કોંગ્રેસી કાર્યકરો અને આગેવાનો સાથે એક મહત્વની બેઠક યોજી હતી. ત્યારબાદ તેઓએ એક પત્રકાર પરિષદ યોજી પત્રકારોને ચૂંટણી વિશેની માહિતી આપી હતી, જેમાં તેમણે ભાજપ, નરેન્દ્ર મોદી તેમજ સી આર પાટીલની કામગીરી અંગે પણ પત્રકારો સાથે ચર્ચા કરી હતી. નૈષેધ દેસાઈ Navsari જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે આવી પહોંચતા કોંગ્રેસી આગેવાનોએ તેમનું પુષ્પગુચ્છ અને સૂતરની આંટીથી સ્વાગત કર્યું હતું. ત્યારબાદ તેમણે આગામી દિવસોમાં કરવામાં આવનાર ચૂંટણીલક્ષી કામગીરી અને પ્રચાર અંગે સૌના સૂચનો મેળવ્યા બાદ ચૂંટણી પ્રચાર અને અન્ય કામગીરી બાબતે વિસ્તૃત ચર્ચા કરી હતી. આ પ્રસંગે Navsari જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શૈલેષ પટેલ, પ્રદેશ મહામંત્રી ધર્મેશ પટેલ, માજી જિલ્લા પ્રમુખ એડી પટેલ, ગોવિંદ પટેલ, માજી ધારાસભ્ય ભારતી પટેલ, ગત વિધાનસભા નવસારીના ઉમેદવાર દીપક બારોટ, ઇકબાલ ઉસ્માની, સીપી નાયક, વિરેન્દ્ર દેસાઈ તેમજ શહેર કોંગ્રેસ પ્રમુખ ધર્મેશ માળી સહિતના આગેવાનો અને આમ આદમી પાર્ટીના આગેવાનો તેમજ કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આગામી સમયમાં ભારતીય જનતા પાર્ટી સામે ચૂંટણી લડવા અંગેની રણનીતિ અંગે વિસ્તૃત ચર્ચા કરી હતી. ત્યારે તારીખ ઓગણીસમીના રોજ કોંગ્રેસના ઉમેદવાર નૈષેધ દેસાઈ Navsari કલેક્ટર કચેરી ખાતે પોતાનું નામાંકન પત્ર ભરવાના હોવાની વાત પણ તેઓએ પત્રકાર અને પાર્ટીના કાર્યકરો સાથે કરી હતી. આ પ્રસંગે ઉપસ્થિત Navsari જિલ્લાના માજી પ્રમુખ ગોવિંદ પટેલે કાર્યકરોને ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારના મુદ્દાઓ પ્રજા વચ્ચે લઈ જઈ લડાયક રીતે ચૂંટણી લડી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર સી આર પાટીલને કોઈ પણ સંજોગે હરાવવા માટે કામે લાગી જવાની અપીલ કરી હતી.
નવસારીનો પરિચય છે દાંડી. અમે દાંડી યાત્રા દ્વારા આર્થિક અસમાનતા સામેની લડાઈ લડવા જઈ રહ્યા છે અને સ્વતંત્રતા, લોકતંત્રની હત્યા કરનારા સામે અમે લોકતંત્ર પ્રસ્થાપિત કરવાની લડાઈ લડવા જઈ રહ્યા છીએ અને દેશની એકતા માટે, ન્યાય માટે અને સ્વતંત્રતા અને સમાનતા માટે અમારી લડાઈ છે. એ મહાત્મા ગાંધી વંદના દાંડીમાં કરીને અમે અમારો પ્રચાર અભિયાન છ તારીખ સુધી કરીશું અને અમે યુવાનો પાસે પરિવર્તન કરવા માટે અમે એમને આહવાન કરીએ છીએ. સત્ય હકીકતનો પરિચય મેળવવા અમે આહવાન કરીએ છીએ અને મોંઘવારી, બેરોજગારી, શ્રમિકો અને કિસાનો પર જે રાજસત્તાનો આતંક છે એની સામે ધર્મયુદ્ધમાં જોડાવા નમ્ર વિનંતી કરીએ છીએ. ધન્યવાદ. સાત તારીખ સુધી મહાત્મા ગાંધી અને દાંડીને ધ્યાનમાં રાખીને મહાત્મા ગાંધીના વિચારોના પ્રચાર માટે, પ્રસાર માટે અને આઝાદીની લડાઈ લડવા, કારણ કે મેં આપને કહ્યું તેમ મોદી સાહેબના અંધભક્તો સોશિયલ મીડિયા પર ગાંધીની ટીકા કરે છે અને મોદી સાહેબ વિદેશ તાકાતને લઈને રાજઘાટ પર ગાંધી વંદના કરે છે. તો અમારે આ દોહરી નીતિ સામે અમારે મહાત્મા ગાંધીના પ્રચાર કરવા ગાંધી વેશ ધારણ કર્યો છે.
Bureau report, N T C News, Navsari.